બથેશ્વર કેમ્પના છેલ્લા દિવસમાં તમારું સ્વાગત છે. સવારના પરમાં અમારો અભિપ્રાય આપીને સરસ 2 કિલો ફોટા પાડીને અમે બધા ચાલતા થયા. બથેશ્વર કેમ્પની બહાર આવીને જોયું તો અમારી માટે સરસ મજાની બે માળની બસની વ્યવસ્થા કરવામાં આવી હતી, એટલે અમે બધા એકી સાથે ધક્કામુક્કી કરીને બધા સડી ગયા અને
જય શ્રી રામ. બોલો ભારત માતા કી જય. બોલો ભારત માતા કી જય.
તો બે માળની બસમાં બેસીને અમે બધા ચાલતા થઈ ગયા રેલવે સ્ટેશન તરફ ને બસમાં તો બહુ મજા આવી.
कुछ भी।
તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે અમે બથેશ્વર જામવાળા કેમ્પથી રવાના થઈ ગયા છીએ. મેહુલભાઈ, અમારે 2 દિવસનો કેમ્પ હતો એ પૂરો થઈ ગયો છે અને હવે આખી ટોળકી છે આખી. અને અહીંયા જો આ થાબડી પેંડા લેવા માટે ઊભા રહી ગયા છે. બસના ડ્રાઈવર છે. બે માળની બસ છે ને અમારી. અહીંયા જો લાઈવ થાબડી પેંડા બને છે, ત્યાંથી પેંડા લઈને અહીંથી હાલતા રેલવે સ્ટેશને જવાનું છે. 2 દિવસ ફૂલ મોજ કરી છે બધાએ. તો ફાઇનલી ટ્રેક્ટરમાંથી ઉતરી ગયા છે અને હવે ઓ રેલવે સ્ટેશનનો એક ભાગ છે ને, ત્યાં વહી આવ્યા છે અને હવે પૂગી ગયા છે. ટ્રેન આવવામાં થોડીક વાર છે. હું, કેવલ અને હાર્દિક અને આખી ટીમ છે એ આગળ વહી ગઈ છે. આ છે પણ આ થોડુંક જૂના ખંડેર રેલવે સ્ટેશન છે. નયા રેલવે સ્ટેશન ઉધર અમારા સાહેબ ટિકિટ લેને ગયે. અમે બધા હવે ટ્રેનની વાટે થોડા ફોટા ફોટા પાડીને પછી જોવા. इधर આખી ટોળકી बैठी है, इधर टोળકી बैठी है हमारी, इधर ટોળકી है. ફાઇનલી ટ્રેનની વાટ જોઈ જોઈને હવે થાકી ગયા છે બધા. આવી નથી, થોડાક વહેલા આવી ગયા હતા અમે. હમણાં આવી જાય એમ કે છે આ ભાઈ, મારા ભાઈ બન હરપાલભાઈ એમ કહે છે કે હમણાં આવી જશે. 2 દિવસનો બથેશ્વર કેમ્પ, સરસ મજાનો આનંદ કર્યો. હા છે કે વિડીયોમાં પૂરેપૂરું કવર નથી થયું, કામ કારણ કે ફોન ઘડીક આપતા હતા, ઘડીક નહોતા આપતા, એવી રીતનું હતું ને, એટલે લોસો થોડોક થતો હતો. પણ બને એટલું તમે વિડીયોમાં આગળ જોયું હશે કે કવર એટલું મેં કરી લીધું હતું. ત્યારે તો રેલવે સ્ટેશને હાલ બધા આવી ગયા છે કે ટોળકિયાને લગભગ બપોર થશે એટલે અમરેલી તરફ અને પછી ઘરે.
અમારો બીજો કેમ્પ છે અને આનંદ કરવાની પૂરેપૂરી મજા આવી, એટલા માટે કે બધા હોય અને પ્રાકૃતિક શિક્ષણ, પ્રકૃતિ વિશે નવું નવું જાણવું, પ્રકૃતિ શું છે એની માહિતી બધી મેળવી, કાંઈક અલગ જ એક ફિલિંગ થાય. ત્યાં ગયા થોડોક ફોન ને એવું તો લઈ લીધું હતું મારા આગળથી, ને ફોટા ને એવું પાડવાનો ડર કે ઇલીગલી છે ને, તોય પછી કીધું વીડિયો તો ચડાવી જ દેવાનો હોય. ફોટા બોટા પાડ્યા, આનંદ ખૂબ કર્યો. કેમેરાને બધું હતું, એ લોકો વીડિયો મોકલ્યા છે, એમ આગળ તમે વિડીયોમાં જોયું જ હશે ઓલરેડી. હવે અત્યારે તો ટ્રેનની વાટે છે. આ બીજો કેમ્પ પૂરો કર્યો સરસ મજાનો. 2 દિવસનો હતો. ચીખલકુબા ગયા હતો તો ત્યાં એક જ દિવસનો હતો, અત્યારે અહીંયા 2 દિવસનો કેમ્પ પૂરો કર્યો છે. ને હવે ટ્રેન આવે એટલે સીધું અમરેલી તરફ ચાલતા થઈ જાવ.
A few moments later.
Finally તે ટ્રેન મળી ગઈ છે અમને. જો બગડા સટી બોલે છે અહીંયા. એ બાખડા ધીમે ધીમે હાલે છે. હવે જ્યારે પુગાડે ત્યારે આંસુ લગભગ 4 કલાક થાય છે અહીંથી અમરેલી પૂગતા. ટ્રેન તો ચાલતી થઈ ગઈ છે. બહાર તો બધે આટા મારે છે, અમે પણ આટા મારશું, અમે હાલી નથી શકતા. આ અમારા ટેન્ટ ના ભાઈ બધો છે બધા, અને આ હું કરવા વાળા.
दिमाग खराब हो जाएगा मैं।
1 hour later.
Finally હવે રેલવે ઊભી રહી ગઈ છે. અમે તલાળા જંકશને હવે પહોંચી ગયા છે. હવે ત્યાંથી અમરેલીની ગાડી છે ને એની વાટ જોવાની છે. પણ એ પેલા બ્રેક પડી ગયો છે. તો અહીંયા ફોનને ચાર્જિંગમાં મેકો આટો આ ડખા ડખી થઈ ગઈ છે.
क्या कर रहा है यार तू?
ને નાસ્તો બાસ્તો કરીને પછી ટ્રેન હશે ત્યારે ચાલતા થઈ જાવ. તો તલાળા જંકશનથી સરસ મજાનો નાસ્તો લઈને જો બધા ફ્રેન્ડ છે એ ખાવાનું શરૂ કરી દીધું છે ને લગભગ ભાગની છે ને જો ઠેલી ભરી લીધી છે અને ઝપટ બોલાવી છે બધા ખાવાની.
ખારી સિંગ, ખારી સિંગ, પાણીની બોટલ, પાણીની બોટલ.
હજી અમરેલી પૂગવામાં થોડીક વાર છે અત્યારે અમારી. હવે ટ્રેનમાં જો અત્યારે બાટી છે બધા
ઓલા મારી પાણીની બોટલ માંગી કે લઈ પાણી.
આનંદ કરે છે બધા. જો આ વેચવા વાળા બની ગયા છે. આખી ટીમ અમારી આવી ગઈ છે.
માડી, ઓલા માડી માંગે છે પાછો.
આ ભાઈને બોટલ વેચવી છે પાણીની.
માડી ક્યાંય લઈને પાણીની બોટલ.
2 hours later.
તો હવે ફાઇનલી છે ને ટ્રેનમાંથી ઉતરી ગયા છે. બથેશ્વર જામવાળા કેમ્પ અમારો પૂરેપૂરો થઈ ગયો છે. 2 દિવસ ફૂલ મોજ કરીને અમરેલી રેલવે સ્ટેશન હતા, ત્યાં ત્યાં પાછા આવી ગયા છે. અને હવે થોડીક ભૂખ લાગી છે એટલે ક્યાંક નાસ્તાની વ્યવસ્થા થઈ જાય ને તો નાસ્તો વાસ્તો કરી લેવી અને પછી ખાવાની ઈચ્છા તો મોમોજ છે એટલે એ બાજુ જ આવી, કેન્ટીન બાજુ ક્યાંક મળી જાય ને તો મજા કરી લેવી. આગળ ટીમ મારી આગળ વહી ગઈ છે, હું એકલો રહી ગયો છું, કાંઈ વાંધો નહીં. હવે ફાઇનલી અમે કુશલભાઈ છે ને બાજુમાં એક કેન્ટીન છે ત્યાં છે ને મોમોસ ખાઈ આવી. અને કારણ કે થાક્યા છે, 2 દિવસનો અમારો આખો જે શેડ્યુલ હતું સેટ હતું, ખાઈ પીને ફ્રેશ થઈ જાય. પછી એ ભાઈ એને ઢસા રહેશે, હું એની ગામ બાજુમાં મેથળી છે, અમે બે બાજુમાં જ છે, પાડોશ જ છે. નાસ્તો બાસ્તો કરીને પછી છે ને ચાલતા થઈ જશું ઘર તરફ.
ગેટ સરસ ગોઠવી દીધો છે, સિક્યુરિટી તૈનાત છે. બાજુમાં એક છે કેફે, કોમ્બો ઓફર હાલે છે, ત્યાં ક્યાં કરી લેવી ફાસ્ટ ફૂડમાં. એ 9269 કેફે છે, આમાં જવાનું છે. સરસ મજાનો કેફે છે, અંદર આવી ગયા છે અમે. કોમ્બો મોમોસ છે, એનો ઓર્ડર આપી દીધો છે. અમારો ઓર્ડર તૈયાર થાય ને એટલે જો આ ભાઈને તો ચાર્જિંગ ફોનમાંથી ગયું જ છે. અમારે ખાવાની બહુ ભૂખ લાગી હતી, ખાઈ લેવી, મોમોસ આવી જાય. પહેલી વાર જીવનમાં ખાવા આવ્યા છે. કેફે સરસ છે.
જીવનમાં નહીં હો, ઘણી વાર આવ્યા છે.
હું પહેલી વાર આવ્યો છું, તો આ ભાઈ રહ્યા ને એ બહુ જાજી વાર આવી ગયા છે ખાવા. એ અહીંયા નો આવ્યો તો બીજે ક્યાંક આવ્યા તો હશે જ, એને ખાધા જ છે, અમે નથી ખાધા. કેમેરો ઊંધો આમ રોટેટ છે. જો આ બધા કેફે બતાવું તમને. સાહેબ ઓર્ડર આવે છે, ખાઈ નાસ્તો બાસ્તો કરીને પછી આવતા થઈશું હવે. તો ફાઇનલી જો મોમોસની ડીશ તૈયાર થઈ ગઈ છે, આવી ગઈ છે. તો તુષ્યુને ખાવાની છે. સરસ મોમોસની ડીશ આવી ગઈ છે, ફટાફટ ખાઈ લેવી અને પછી આગળનો વિડીયો કન્ટિન્યુ રાખશો. એટલે પોપટ બોલાવી લે થોડી.
બીજી ડીશ મંગાવી લે.
બીજી ડીશ પેલા ખાઈ લઈએ પછી લઈ લઈએ. પહેલી વાર ખાઈ છે, સ્વાદ કેવો આવે છે.
મારે બનાવવા
તો રૂકો, મારે તો પીવાનું છે, મંગાવી. તો મોમોસની ડીશને એક જાંબલી કલરનું પાણી એમને આપી દીધું, એટલે આપણે ભૂંગળે ભરાવીને પાણી પીવાની શરૂઆત કરી. પાણી તો બહુ સારું લાગ્યું અમને.
બંધ કરો, હાથ જોડ.
તો મિત્રો મોમોસની ડીશ ભરી લીધી, ખાલી કરી દીધી છે અને 6 to 9 to 69 કેફેમાં અંદર અત્યારે અમે નાસ્તો ને એવું કરી લીધું છે. એમાં અલગ અલગ વેરાયટી, ઘણા પ્રકારનું ખાવાનું મળી રહે છે તમને. તો એકવાર 9269 કેફેમાં અવશ્ય એકવાર મુલાકાત કરો. પીઝા બર્ગરથી માંડીને ટોટલી જે ખાવાની વસ્તુ આવવાની બધી લગભગ અહીંયા મળી રહેશે, તો એકવાર અવશ્ય મુલાકાત લેવી. હવે સીધા બસ સ્ટેન્ડે આવતા થઈ જઈએ. હવે ફાઇનલી છે ને અમે ખાઈને મોમોસ ખાઈને વી આવ્યા છીએ અહીંયા. એના માટે મોમોસને એવું ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બસ આવવાની તૈયારી છે, 4:30નો સમય છે બસનો. પણ ફાઇનલી ખૂબ આનંદ કર્યો છે કેમ્પમાં, મજા એટલી આવી છે. તો હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો વિડીયો જો સારો લાગ્યો હોય અને કેમ્પ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તમારા મિત્રો
તમારા મિત્રોને વધુ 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 શેર કરજો અને મળવી પાછા નવા વિડીયોની અંદર.